ઓફિસ પર બે વચ્ચે ગમખ્વાર અકસ્માત કેબિન ફસાયેલા ચાલકને ને ફાયર બ્રિગેડે પથરા કાપી બહાર કાઢ્યો વડોદરા શહેર નજીક આવેલા નેશનલ હાઇવે પરના પોર બ્રિજ પર ગત રાત્રે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો આ દુર્ઘટનામાં બે વિશાળ માલવાલક વાહનો ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી જેના પરિણામે પાછળથી ધડાકાભેર ઘુસી ગયેલા ટ્રકનો ચાલક તેના કેબિનમાં ગંભીર રીતે ફસાઈ ગયો હતો ઘટનાની જાણ થતા વડોદરા અગ્નિશમન દળ અને સ્થાનિક પોલીસની ટુકડીઓ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને બચાવની કામગીરી શરૂ કરી હતી આગમફાર અકસ્માત બનાવમાં એક ટ્રકનો ચાલક કેબિનમાં સદંતર દબાઈ જતાં તેને બહાર કાઢવો અત્યંત મુશ્કેલ બની ગયું હતું જેને કારણે બચાવ કાર્ય પડકારજનક સાબિત થયું હતું જોકે અગ્નિશમન દળના જવાનોએ આધુનિક સાધનોનો ઉપયોગ કરીને ટ્રકના કેબિનના પત્રક આપીને લગભગ એક કલાકની જહેમત બાદ ઇજાગ્રસ્ત ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો ફસાયેલા ચાલકને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અકસ્માતને કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મોટા પાયે ટ્રાફિક જામ સર્જાયો હતો જેના પગલે અન્ય વાહન ચાલકોએ કલાકો સુધી અટવાવું પડ્યું હતું પોલીસે તાત્કાલિક સ્થળ પરનો કબજો મેળવી અકસ્માત ગ્રસ્ત વાહનોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી અને માર્ગને પુનઃ પૂર્વવર્ત ચાલુ કરાવ્યો તો આ ભીષણ અકસ્માતની ઘટનાને પગલે હાઈવે પર ક્ષણિક સમય માટે અફરાતફરીનો માહોલ સજાયો હતો પરંતુ અગ્નિશમન તળની સરાહનીય કામગીરીથી મોટી જાનહાની ટળી હતી એટલે તાત્કાલિક ધોરણે ત્યાં બનાવીને ફાયર સ્ટેશન જેવા નીકળી ગયા અને કામગીરીમાં કામગીરી આપણે પૂરી કરી ડ્રાઈવરને સહી સલામત પાર કાઢી લીધો છે થોડી મહેનત પડી અમને કેવી રીતે એને રેસ્ક્યુ કેવી રીતે રેસ્ક્યુ માટે રેમજેક છે પછી હાઇડ્રોલિક પાવર બેક છે હાઇડ્રોલિક રેમજેક હાઇડ્રોલિક કટર હાઇડ્રોલિક જેક બરાબર બોડી કાપીને બોડી અમે પેલી કાપીને એને બોડી કાપીને